છોડ્યા મજદારે, કોના રે સહારે, હૈયું પોકારે તમને મળવું મારે.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, કહેવાય છે ને કે ગમનની ગમન અને બીજા બધા રમણ ભમણ ભાઈ હો. હા, કેમ કે ગમનની આગળ સાહેબ કોઈ દી કોઈ કલાકાર આવી જ ના શકે સાહેબ. આ આખી દુનિયાની અંદર ગમે એટલા કલાકાર હોય ભાઈ, ગમે લોકો કહેતા હોય કે આ છે કલાકારને આ બહુ મોટી છે, એટલે ગમે એવી તોપ હોય ને ભાઈ, પણ આપણા ભુવાજીની આગળ તો ન જ આવી શકે હો ભાઈ. કેમ કે ગમનની ગમન ને બીજા બધા રમણ ભમણ. હવે સાહેબ, તમને ગમન સાંથલનો આગળ એક વિડીયો બતાવવાનો છું અને ખરેખર મારા ભાઈ, તમે માનો નહીં, પણ એકવાર તમે વિડીયો જોશો ને ભાઈ, એટલે તમને પોતાને ખબર પડી જશે કે સાહેબ શું ખરેખર દિલના ધબકારા આમ ધબ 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 ભાઈ થવા મળશે. એટલો સરસ મજાનો વિડીયો છે. અને સાહેબ, તમે એકવાર ખાલી વિડીયો સાંભળો ને પસંદ ના આવે ને તો સાહેબ, 500 રૂપિયા હું તમને ગૂગલ પે કરી આપું. એટલે મારા ભાઈઓ, આજ દી સુધી બને જ ના કે ગમન સાંથલનો આ વિડીયો તમને પસંદ ન આવે ભાઈ. અલ્યા ભાઈ, તમે હજારો વિડીયો જોતા હશો, પણ એ હજારો ને લાખો વિડીયોમાં આ વિડીયો સાહેબ તમે નહીં જોયો હોય હો ભાઈ. હા ભાઈ, આ વિડીયો તમે નહીં જોયો હોય એ મારી ગેરંટી છે ભાઈ. તો સૌથી પહેલાં તમને ગમન સાંથલનો આ વિડીયો બતાવું છું ભાઈ, અને ખરેખર જોરદાર એક અલગ જ અંદાજમાં ભુવાજી જોવા મળે છે ને ભાઈ, તમને ખબર છે કે ભુવાજીનું ગીત તો કેવું હોય છે, એ આખો દુનિયા જાણે છે, આખી દુનિયા સલામ ઠોકે છે કે વાહ ભુવાજી વાહ, શું તમારું ગીત છે. તો એ જ ભુવાજીનું ગીત છે મિત્રો, તમને સંભળાવવા જઈ રહ્યો છું. એટલે ખાસ કરીને સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો અને વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે ભાઈઓ, ખરેખર કેવું લાગે છે તમને ગીત. તો હાલો, હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
છોડ્યા મજદારે, કોના રે સહારે, હૈયું પોકારે તમને મળવું મારે. છોડ્યા મજદારે, કોના રે સહારે, હૈયું પોકારે તમને મળવું મારે. તારા વિના હવે કેમ રે જીવીશું? તારા વિના હવે કેમ રે જીવીશું? કોણ જાણે હવે ક્યારે મળીશું? કોણ જાણે હવે ક્યારે મળીશું?